શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. જે લોકો ભગવાનની સામે રડે છે તેમની સાથે શું થાય છે તેના વિશે આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે તેની માહિતી આપવાનો પૂરો પ્રયત્ન કરીશું. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બાળપણથી જ આપણને શીખવવામાં આવ્યું કે ભગવાન દયાળુ છે, તેઓ બધું જ માફ કરી દે છે અને આપણને ખૂબ જ પ્રેમ કરે છે. ભગવાન સર્વશક્તિમાન છે, તેઓ આપણું રક્ષણ કરવા હાજર જ હોય છે અને તે આપણા તારણહાર છે. આવું મનમાં રાખીને આપણા મનમાં ભગવાનની રૂપરેખા આકાર લેવાનું શરૂ થઈ જાય છે. આ રૂપરેખામાં આપણે ભગવાનને એવા ચિતરીએ છીએ કે જે બળવાન છે, વિશ્વસનીય છે અને એવા કે જ્યારે પણ આપણને તેમની જરૂર પડે ત્યારે આપણી સાથે ઊભા રહેશે. અને ભગવાનની આવી રૂપરેખાને આપણે સંપૂર્ણ શ્રદ્ધા અને લાગણી સાથે પ્રાર્થના કરીએ છીએ. પરંતુ આપણે બધા જાણીએ છીએ કે ચડ ઉતર એ દરેકના જીવનનો એક ભાગ છે. આપણને ચઢાવ ગમે છે ને ઉતાર ગમતો નથી. જ્યારે જીવનમાં બધું જ ઉજ્જવળ હોય, આપણે જે પણ કંઈ કરતા હોય તેમાં આત્મવિશ્વાસ, સભર અને ગર્વ અનુભવીએ છીએ. પરંતુ જ્યારે કંઈક નિરાશાજનક બને છે ત્યારે આપણે ભગવાન તરફ એવી આશા રાખીને જોઈએ છીએ કે તેઓ આવશે અને આપણને મુશ્કેલ પરિસ્થિતિમાંથી છોડાવશે. જો સંજોગો ફરી જાય તો આપણે ભગવાનનો આભાર માનીએ છીએ અને આપણી એમના માટેની શ્રદ્ધા અને આરાધના અનેક ગણી વધી જાય છે. પરંતુ ત્યારે શું થાય છે જ્યારે પરિસ્થિતિમાં સુધારો નથી થતો, ખરેખર તો વધુ બગડે, જ્યારે તેઓ ઝડપથી બધી જ બાજુએથી પડતી આવે છે ત્યારે આખી જિંદગીના સંબંધો તૂટી જાય છે, તબિયત બગડતી જાય, નોકરીમાં કામગીરીની ગુણવત્તા ઉતરતી જાય. આપણે ખૂબ જ રડતા રડતા ભગવાનને કૃપા કરીને એમ કહીએ છીએ કે હે ભગવાન, અમારી મદદ કરો. એ જ વ્યક્તિ ભગવાનની સામે રડે છે જેને ભગવાનમાં પૂરો વિશ્વાસ હોય તો પણ તે રડે છે, તેને સુખના આંસુ કહેવાય છે. અને જો તે ખૂબ દુખી હોય તો પણ તે રડે છે. તે દરેક પરિસ્થિતિમાં ભગવાનને યાદ કરે છે. એ વ્યક્તિ જાણે છે કે ભગવાન મોડું કરી શકે છે, પણ એક દિવસ તેની મનોકામના અવશ્યપણે પૂર્ણ કરશે.
જે વ્યક્તિ ભગવાનની સામે રડે છે તેનું ભાગ્ય બદલાઈ જાય છે. તેના પર ભગવાનના આશીર્વાદ વરસવા લાગે છે. જો તે વ્યક્તિનું સારું ન થાય તો પણ તેને ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા હોય છે કે માત્ર ભગવાન જ તેની મદદ કરશે. તેના દરેક દુઃખમાં ભગવાનને યાદ કરે છે અને દરેક સુખમાં પણ તે ભગવાનને ભૂલતો નથી, તો એ વ્યક્તિનું મન શુદ્ધ બને છે અને તે વ્યક્તિમાં આધ્યાત્મિકતાનો વિકાસ થવા લાગે છે અને તેનું મન ભગવાનની ભક્તિ કરવા લાગે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ભગવાનની સામે જાય છે ત્યારે તે પોતાનું દુઃખ ભગવાનને કહે છે. ભગવાન ચોક્કસપણે આપણા મનની દરેક વાત જાણે છે. ભગવાન આત્મીય છે, તેનાથી કંઈ પણ વસ્તુ છુપાયેલ નથી. જ્યારે પણ વ્યક્તિ ભગવાન પાસે જાય છે ત્યારે તેને રડવાનું મન થાય છે. તેથી જો એને ઝડપથી મુશ્કેલીમાંથી બહાર નીકળવું હોય તે માટે તેને ભગવદ્ ગીતા વાંચવાનું શરૂ કરવું જોઈએ, કારણ કે જ્યારે કોઈ દુઃખી વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે છે ત્યારે ભગવાન જલ્દીથી તેને સાચો માર્ગ બતાવશે. કોઈ જો ભગવદ્ ગીતા પદ્ધતિસર વાંચે તો તેના જીવનમાં ચમત્કારો થવા લાગે છે. તમે ભગવાનની સ્તુતિ કરો તે તમારા જીવનની સૌથી મોટી મુશ્કેલી દૂર કરશે. ભગવાનની સામે રડવું જોઈએ કે નહીં? સનાતન ધર્મમાં વિશ્વાસ રાખનાર દરેક વ્યક્તિનું અંતિમ લક્ષ્ય મોક્ષની પ્રાપ્તિ છે. દરેક વ્યક્તિ જીવતા આનંદ માણવા અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરવા માંગે છે અને ભૌતિક સુખો મેળવવા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. તે વ્યક્તિ દુનિયાની તમામ ખુશીઓ મેળવવા માંગે છે, પરંતુ દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે તેના ભક્તનું પેટ ભરવું ભગવાનનું કર્તવ્ય છે. તમારી બધી મનોકામના પૂરી કરવી તેની ફરજ નથી. ભગવાનને પણ આ ધરતી પર જન્મ લઈને અનેક સંઘર્ષોનો સામનો કરવો પડ્યો હતો. તેણે લોકોને જણાવ્યું કે જીવન કેવી રીતે જીવવું જોઈએ. આ પૃથ્વી મૃત્યુની ભૂમિ કહેવાય છે. પૃથ્વીને મૃત્યુની ભૂમિ કહેવામાં આવે છે કારણ કે અહીં વ્યક્તિઓ વિવિધ જાતિઓમાં જન્મ લે છે અને મૃત્યુ પામે છે અને અહીંયા ચોર્યાસી લાખ યોનિઓ છે અને માણસ એમાંથી મુશ્કેલીઓ પછી અનેક જન્મમાં ભટક્યા પછી જન્મ લે છે. પ્રાણીઓ પણ ખાવું, પીવું અને બાળકોને જન્મ આપે છે, પરંતુ માણસનો જન્મ અનેક મહત્વપૂર્ણ ઉપદેશો માટે થયો છે. આપણે આ ધરતી પર એમ જ જન્મ નથી લેતા. આ ધરતી પર વ્યક્તિ તેના સારા અને ખરાબ કર્મોનું ફળ ભોગવવા જન્મ લે છે અને જે વ્યક્તિ સારા કાર્યો કરે છે, જે સારા હૃદયથી ભગવાનની ભક્તિ કરે છે, તો તેને ભગવાન મળે છે. જે વ્યક્તિ બીજાને નુકસાન નથી કરતી, તે પોતાની મહેનતથી કમાયેલું હોય તેનાથી પોતાનું અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે અને મનુષ્ય સહિત કોઈ પણ જીવને નુકસાન પહોંચાડતું નથી, તે વ્યક્તિને ભગવાન મળે છે. તેનો અર્થ એ નથી કે કોઈ તમારા પર પ્રહાર કરે અને તમે ચૂપચાપ સહન કરો. ભગવાને પણ તેનો ઉપદેશ આપ્યો છે. જો તમને કોઈ હેરાન કરી રહ્યો છે તો તમે તેની સામે અવાજ ઉઠાવવો જોઈએ, અન્યાય સહન ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં અર્જુનને ઉપદેશ આપ્યો હતો કે જીવન કાયરની જેમ જીવવું ન જોઈએ. જો તમારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે તો તેને સહન કરવું કાયરતા ગણાશે. જે વ્યક્તિ પ્રામાણિક જીવન જીવે છે એવા વ્યક્તિ પર ભગવાનની વિશેષ કૃપા વરસવા લાગે છે. ભગવાનને જણાવ્યા વગર જ એમના દુઃખ દૂર થવા લાગે છે. ધીમે ધીમે તેમની બધી તકલીફો ઓછી થવા લાગે છે. એ હંમેશા પોતાના પ્રિય ભગવાનનું ધ્યાન કરવા લાગે છે કે ભગવાન મારી સાથે છે. જ્યારે તેની સાથે ખરાબ થાય છે ત્યારે તે ભગવાનની ઈચ્છા સમજે છે અને સારું થાય ત્યારે તે ભગવાનની કૃપા સમજે છે. આવા વ્યક્તિને વિશ્વના તમામ લોકોના મન વાંચવાની શક્તિ મળે છે. તે સાચા અને ખોટા વ્યક્તિઓને સરળતાથી ઓળખી શકે છે અને તેનો સ્વભાવ અન્ય લોકો કરતા ઘણો અલગ હોય છે. ત્યારે તે કોઈને નુકસાન પહોંચાડતો નથી, શાંત સ્વભાવ ધરાવે છે અને આવું જીવવાનું જીવન પસંદ કરે છે. તે ભૌતિક વસ્તુથી આકર્ષિત થતો નથી. તે ફક્ત ભગવાનને જીવન જીવવા માટે કહે છે કે જેથી તેનો પરિવાર સુખી રહે અને તે ખોટા માધ્યમથી પૈસા કમાવવાનું વિચારતો નથી. એ પ્રામાણિકતાથી જીવન જીવે છે અને તેના મનમાં છેતરપિંડી રહેતી નથી. દરેક વ્યક્તિ પોતાના પ્રિય ભગવાનની પ્રાર્થના ચોક્કસપણે કરે છે અને જ્યારે તે ભગવાનના મંદિરે જાય છે અથવા ભગવાનની પૂજા કરે છે ત્યારે તેના મનમાં ઘણા સારા અને ખરાબ વિચારો આવે છે અને તે પોતાના દુઃખ યાદ કરે છે, માટે તે પોતાના આંસુ રોકી શકતો નથી અને તે ભગવાનની સામે રડવા લાગે છે. અને આ નિશાની ખૂબ જ શુભ છે કે તમે તમારું દુઃખ ભગવાનને કહો છો. દુઃખના સમયે ભગવાન તમને એક કે બીજી રીતે મદદ કરે છે, એટલા માટે ભગવાને આપણું દુઃખ કહેવું જોઈએ અને તમે ભગવાનની સામે રડી પણ શકો છો. એ તમારું દુઃખ સમજશે અને અન્ય લોકોની જેમ તમારી મજાક નહીં કરે. ભગવાન તમારા દુઃખ દૂર કરશે. તમારા જીવનમાં ગમે તેટલી મુશ્કેલી આવે તો તમે તેને ભગવાનને કહો અને દિલથી પ્રાર્થના કરો તો તમને ચમત્કારિક લાભ મળશે. ધાર્મિક પુસ્તકો વાંચવાથી મનને શાંતિ અને એકાગ્રતા શક્તિ મળશે, જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારી બધી ચિંતાઓ દૂર થઈ જશે અને માનસિક તણાવ પણ દૂર થઈ જશે. આ દુનિયા ખૂબ જ મોટી છે અને એમાં સારા અને ખરાબ લોકો રહે છે, અને જ્યારે તમારા સારા દિવસો આવવાના છે ત્યારે તમને સારા મિત્રો પણ મળશે.
તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.